નમસ્કાર ગુજરાત, લોકોની પ્રોબ્લેમનું સોલ્યુશન એટલે Lok Jagrut યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના તાજા સમાચારની અંદર ડુંગળીના ભાવમાં વધારો, હવામાન વિભાગની નવી આગાહી, ખેડૂતો માટે મોટી ખુશખબર, પાક વીમામાં રાહત, સરકાર દ્વારા ખેડૂતો માટે લાવી આ મોટી યોજના, કેસર કેરીના શ્રી ગણેશ થઈ ગયા છે, ખેડૂતો મોટી ખુશખબર આવી ગઈ છે, ખેડૂતોની માંગ કે વળતર આપવું પડશે. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, માર્ચ મહિનામાં નવા નિયમો, ગામડાઓને મોટી ચેતવણી, ગોચર કોણ ચરી ગયું છે, મોદીજીની ગેરંટી, ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં, સીએનજીના ભાવ ઘટ્યા છે, ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા તમને મળશે મફત ગેસ સિલિન્ડર. આ તમામ સમાચાર અંગે જાણકારી મેળવીએ એ પહેલાં જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે આજના તાજા અને ઉપયોગી ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે. આજના આ સમાચાર જોવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો, તેમજ તમારા દરેક મિત્રો સુધી આ સમાચાર મોકલી દેજો, જેથી કરી અમને પણ પ્રોત્સાહન મળે અને દરેક મિત્રોને આ સમાચાર વિશે જાણકારી મળે. તો તમારા દરેક ગ્રુપમાં આ સમાચાર શેર કરી દેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા ડેઇલી સમાચાર, તમારા ઉપયોગી અને કામના સમાચાર તમને સમયસર મળતા રહે.
Audio Jungle.
મિત્રો, આજના સમાચારની શરૂઆત કરીએ તો ડુંગળીના ભાવમાં વધારો. ડુંગળી પહેલાં પંદરથી પચીસ રૂપિયા પ્રતિ કિલો વેચાતી હતી, એ હવે વધીને સત્તર રૂપિયાથી સત્યાવીસ રૂપિયા સુધી કિલોના ભાવે પહોંચી ગઈ છે. રિપોર્ટના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ભાવમાં વધુ વધારો જોવા મળી શકે છે. આંકડાઓની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં અંદાજે સિત્તેરથી એંસી ટ્રક ડુંગળીના માર્કેટમાં આવે છે અને ત્યારબાદ અહીંથી ડુંગળી છૂટક બજારમાં જાય છે. પણ જો આવક ઘટશે તો ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી શકે છે, એટલે કે છૂટક ભાવમાં છે એ વધારો જોવા મળી શકે છે. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગની નવી આગાહી મુજબ આવનારા દિવસોમાં ગરમીમાં વધારો થઈ શકે છે. લઘુત્તમ તાપમાનમાં ત્રણ ડિગ્રી અને મહત્તમ તાપમાનમાં ત્રણ દિવસ પછી બેથી ત્રણ ડિગ્રી વધારો જોવા મળી શકે છે. ઉત્તર દક્ષિણી દરિયાઈ વિસ્તારમાં પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકના પવન ફૂંકાઈ શકે છે. આવનારા પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આઠ માર્ચથી અગિયાર માર્ચ દરમિયાન વાતાવરણમાં પલટો આવી શકે છે અને કમોસમી વરસાદની પણ આગાહી છે. ત્યારબાદ મિત્રો, ખેડૂતો માટે મોટી ખુશખબર. ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાકુ, ઝાડને થતા નુકસાન સામે સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે. જે તે સમયમાં અને સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના બસો ટકા લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. જેમાં રાજ્ય સરકાર દ્વારા જંત્રીમાં જો કોઈ સુધારો કરવામાં ન આવે તો વાર્ષિક દસ ટકા લેખે વધારો કરવામાં આવશે. એટલે કે ખેડૂતોએ હવે છે એ મૂંઝાવાની જરૂર નથી, એમના પડખે હવે ગુજરાત રાજ્ય સરકાર છે એ ઊભી રહેશે.
મિત્રો, પાક વીમામાં રાહત મળશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક અને આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે કમોસમી વરસાદ અને ખેડૂતોના પાકને નુકસાનનું વળતર આપવા માટે મહત્વના નિર્ણય લેવાશે. તેમજ ખેડૂતોને તેના પાકની ખરીદીમાં પણ ટેકાના ભાવ છે એ આપશે એ આપવામાં આવે છે. અને સીએમનું એવું કહેવું છે કે ગુજરાતના દરેક ખેડૂતોને પાક વીમામાં રાહત મળે છે અને આ રાહત છે એ આપવામાં પણ આવશે કે જેથી કરી ખેડૂતોને તેનું વળતર પણ મળી શકે. ત્યારબાદ મિત્રો, કે સરકાર દ્વારા ખેડૂતો માટે લાવી છે મોટી ભેટ અને યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે. તેનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. તે વેરહાઉસમાં રખાયેલી ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજદરે લોન મળશે. જે ખેડૂતોએ કોઈ લોન લીધી હોય તો તે પણ વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. હવે મિત્રો, કેસર કેરીના શ્રી ગણેશ થઈ ગયા છે. ગુજરાતના પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં સિઝનની પ્રથમ કેસર કેરી આવી ગઈ છે. સામાન્ય રીતે ઉનાળાની સિઝનની શરૂઆત થયા બાદ કેરીનો સ્વાદ ચાખતા ચાખવા મળતો હોય છે, પરંતુ ઋતુચક્રમાં આવેલા પરિવર્તનોને કારણે હવે કેરીના પાકની સિઝનમાં પણ ફેરફાર થયો છે. ગયા નવેમ્બરમાં પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરી આવી હતી, જેનો ભાવ ઊંચો બોલાયો હતો. હાલમાં સિઝનની પહેલાં જ અહીં જાંબુવતી ફાર્મ ખાતેથી પિસ્તાલીસ કિલો કેરી આવી છે, જેનો પ્રતિ મણ કિલો પ્રતિ કિલો ભાવ છે ચારસો ને એક રૂપિયા બોલાયો છે. તો મિત્રો, તમે જાણી શકો છો કે મણનો ભાવ શું હશે. કિલોનો ભાવ જો ચારસો રૂપિયા હોય તો મણનો ભાવ છે એ તમે અંદાજો લગાડી અને નીચે કમેન્ટમાં જણાવી દેજો. ખેડૂતો માટે મોટી ખુશખબર. તે જ તેમજ વધુમાં ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે ટ્રાન્સમિશન લાઇનોના કારણે જમીનના મૂલ્યમાં થતા ઘટાડા અંગે સરકાર દ્વારા ચૂકવાતા વળતરમાં પણ સુધારો કરાયો છે. જમીન માલિકીની જમીન ઉપરથી પસાર થતી વીજ લાઇનની પહોળાઈ તથા લંબાઈને અનુલક્ષીને જમીનના વિસ્તારના પંદર ટકાની જગ્યાએ પચીસ ટકા મુજબ વળતરનું ચૂકવણું કરવું પડશે. ખેડૂતોની માંગ એવી છે કે વળતર પૂરું મળે. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ખેડૂત સંગઠનો પણ સરકાર સામે વિવિધ માંગ સાથે મેદાનમાં આવ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા તાજેતરમાં થયેલા માવઠાના કારણે કેટલાક વિસ્તારમાં ખેડૂતોને નુકસાન થયું છે, તેના વહેલી તકે સર્વે કરી અને વળતર ચૂકવવા ભૂતકાળમાં પણ કૃષિમંત્રી દ્વારા છે એ સરકારને રજૂઆત કરવામાં આવી હતી અને સરકાર દ્વારા વળતર ચૂકવવામાં આવ્યું હતું. કૃષિમાં જંગી નુકસાન થયું હોય તેના પાક વીમાના પ્રશ્ન હજુ સુધી મળ્યા નથી, તે તાત્કાલિક આપવામાં આવે તે માટે પણ માંગણી છે એ કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા ખેડૂતોના પાક નુકસાનને જે કુદરતી આફતો સામે થતું નુકસાનમાં વળતર છે એ થોડું ઘણું સરકાર દ્વારા આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોની એવી માંગ છે કે પૂરેપૂરું વળતર મળવું જોઈએ. મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના ચૌદસો ને સોળ રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી, જેમાં કપાસનો ભાવ એક હજાર ને બેતાલીસ રૂપિયાથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા બોલાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં બાવીસો ને દસ ક્વિન્ટલ કપાસની આવક પણ થઈ હતી. ત્યારબાદ મિત્રો, માર્ચ મહિનામાં નવા સમાચાર, નવા નિયમો રેશન કાર્ડ અંતર્ગત.
મફત રેશન ગમે તે દુકાનેથી લઈ શકાશે. સરકારની જાહેરાત જાહેરાત બાદ દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મફત અનાજમાં ક્યારેક એકદમ હલકી ગુણવત્તાવાળા ઘઉં મળતા કાર્ડ ધારકો નારાજ છે. સાથે સાથ સરકારની જાહેરાત એવી છે પણ છે કે કાર્ડ ધારક પોતાનો જથ્થો ગમે તે દુકાને પરથી લઈ શકશે. ગામડાઓને મોટી ચેતવણી, ગોચર કોણ ચરી ગયું? ગોચર જમીન પર દબાણને લઈ વિકાસ કમિશનરનું કડક વલણ. વિકાસ કમિશનર દ્વારા રાજ્યના તમામ ડીડીઓને પત્ર લખી સૂચન કર્યું છે કે ગ્રામ્ય પંચાયત સ્તરે ગોચરના દબાણ દૂર કરવા તેમજ ગ્રામ્ય સભા અને પંચાયતની મિટિંગમાં વિસ્તૃત ચર્ચા કરવી તેમજ દબાણ રજિસ્ટરમાં દબાણની નોંધણી કરવી, જે કર્યા બાદ દબાણ દૂર કરવા સાથે નિયમાનુસાર દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવી. આ તમામ અંગે છે એ કમિશનર દ્વારા છે એ કડક વલણ સાથે કહેવામાં આવ્યું છે. હવે મિત્રો, મોદી સરકારની સૌથી મોટી ગેરંટી કે ખેડૂતોનું શું દેવું માફ થશે કે નહીં? તો ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન કરોડ સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનના નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારાની લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે. અને મિત્રો, ભારત દેશની વાત કરવામાં આવે તો ભારત દેશમાં સૌથી વધારે ખેડૂતો ઉપર દેવું હોય તો એ રાજસ્થાન સરકાર દ્વારા અથવા તો રાજસ્થાનના ખેડૂતો છે એમના માથે છે એ દેવું છે. હવે મિત્રો, સીએનજી ભાવ ઘટ્યા છે. ચૂંટણી પંચ આ મહિનામાં ગમે ત્યારે દેશમાં લોકસભા ચૂંટણીની તારીખ જાહેર કરી શકે છે. આ દરમિયાન લોકો માટે રાહતના સમાચાર આવ્યા છે. સીએનજીના ભાવમાં પ્રતિ કિલો બે પોઈન્ટ પાંચ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. મોંઘવારીના જમાનામાં સીએનજીના ભાવમાં થયેલા આ ઘટાડાથી લોકોને રાહત પણ મળી છે અને એની પણ આશા વધી છે. હવે ઘર બેઠા મળશે બેતાલીસ હજાર. ખેડૂતોએ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં ઘર બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજના લાભાર્થી જો પીએમ માનધન યોજના ફોર્મ ભરે તો તે તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આમ બંને યોજના થઈને ખેડૂતોને ઘર બેઠા બેઠા છે એ બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય બેંક એકાઉન્ટમાં મળે છે. ત્યારબાદ મિત્રો, મફત ગેસ સિલિન્ડર અંગે પણ એક અપડેટ મળી રહી છે, જેમાં મફત ગેસ સિલિન્ડર તો નહીં મળે, પરંતુ ઉજ્જવલા યોજનાને લઈને સરકાર દ્વારા એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર, ચૌદ પોઈન્ટ બે કિલોનો સિલિન્ડર, ગેસ ચૂલો, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે અને આ સાથે નવા ઉજ્જવલા યોજનાના ફોર્મ પણ ભરવાના શરૂ થઈ ગયા છે.